જય દશરા મિત્રો અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો મજા જશો. તો આપણે દરરોજની જેમ પહેલાં જવાનું છે મંદિરે, પછી જવાનું છે કોલેજે. આજે એક ટ્વિસ્ટ પણ છે. કાલે બીજા માટે આપણે કંઈક લેવા ગયા હતા, આજે આપણા માટે લેવા જવાનું છે. ચાલો જોઈએ આગળ અને વાત કરીએ, મળીએ આગળ. તો મિત્રો આપણે મંદિરે પૂગી ગયા છે અને હવે ચાલો પૂજા કરી લઈએ. તો મિત્રો પહેલાં આપણે બીલીપત્ર આપી લઈએ અને પછી ફૂલ આપીને પછી પૂજા કરી લઈએ. કે બાપુ મજામાં? તો વાંધો નહીં.
જય શ્રી રામ.
મિત્રો આજે આપણે થઈ ગયું હતું મોડું. એ આનો ફોન તો આવ્યો હતો મામાનો, અલાર્મ પણ વાગ્યું, ક્યારે વાગ્યું ક્યારે ફોન આવ્યો કંઈ ખબર ના પડી. ને હવે આપણે પૂજા કરી લીધી ને હવે મંદિરેથી નીકળીએ ને ચાલો મળીએ આગળ. આજે થઈ ગયું મોડું કોલેજે જવાનું પણ, ચાલો મળીએ આગળ. તો મિત્રો આપણે તૈયાર થઈ ગયા અને હવે જવાનું છે કોલેજે. તો ચાલો આપણે નીકળીએ કોલેજ બાજુ અને તમને કીધું એ પ્રમાણે વસ્તુ તો આવશે, તો ચાલો મળીએ આગળ. તો મિત્રો આપણે ભાણવા બસ સ્ટેન્ડ પૂગી ગયા અને હવે બસ આવે એટલે આપણે નીકળીએ. ચાલો મળીએ આગળ. તો કોલેજે પૂગી ગયા. વાવ, what a shot. Mahadevbhai.
મારે તો બ્લોગિંગ ચાલુ હે તારું?
તો ભાઈ મહાદેવ મહાદેવ. બે જ આવ્યા. હા.
મિત્રો, આપણે ભાણવડ બસ સ્ટેન્ડ પૂગી ગયા અને હવે જવાનું છે ઘરે, તો ચાલો મળીએ આગળ જઈએ. મિત્રો, આપણા મોબાઈલનું બિલ છે ને આપણા મોબાઈલનું નામ વિવો વી થર્ટી. આપણે મિત્રો મોબાઈલ તો ઓનલાઈન લેવાનો હતો, પણ કાલે ભાઈનો ફોન લેવા ગયા ત્યાં આપણે આ મોબાઈલ ગમી ગયો હતો, તો પછી આજે આ મોબાઈલ લઈ લીધો આપણે. તો મિત્રો, આપણે ઘરે પૂગી ગયા અને હવે જમી લઈએ ને પછી આરામ કરીને પછી વાડીએ જવાનું છે, તો ત્યાં ચલો મળીએ આગળ. તો મિત્રો, આપણે તો પછી ફોન આવ્યો કે ચા લઈને જવાનું છે, તો ચાલો જો આ ચાનો ફર્મો ભરીને તૈયાર થઈ ગયો ને આપણે જવાનું છે વાડીએ ચા લઈને, તો ચાલો જઈએ હવે. મિત્રો, આપણે વાડીએ હતા ક્યારના પૂગી ગયા, વિડીયામાં ચાલુ કરવાનો ટાઈમ નહોતો, બધાને આવીને ચા પાયો ને એવું કર્યું. ટ્રેક્ટર જાય છે સીપીએથી ભરીને ટોલીમાં નાખવાના ને એવા બધા આમાં કરવા પડે એમ છે. આમાં ટ્રેક્ટર તો ખુશી જાય ખેતરમાં, જો આમ ભરે ને એમને એમ તો. ચાલો જઈએ કઈ રીતે કામ હાલે શું છે જોઈએ. જતો ભાઈ ઓલો ફરમો. હા બાપુજી, હવે મારું કંઈ કામ છે ને તો હું જામ બાલદાઠી કરાવી જાઉં. ચલો મિત્રો, આપણે જવાનું છે અહીંયા તો કંઈ કામ છે નહીં વાળીએ, તો જવાનું છે બાલદાઠી કરાવવા અને જઈએ. ચાલો ભાઈબંધની દુકાને. તો આપણું ટ્રેક્ટર એટલું ભરાણું છે અને હજી વાં ભરાય છે અને હજી ચાલુ છે ને આપણે બાલદાઠી કરાવવા જવું ત્યાં આપણે નીકળીએ. ચાલો જઈએ મિત્રો, આપણે જઈએ વાળ દાઢી કરાવવા, તો ચાલો નીકળીએ. આ હફેતનું હજી આમાં રહી ગયું એ દઈ દઈએ. ચાલો મળીએ આગળ. વારો બહુ મોડો છે ભાઈની દુકાન.
પૈસા લેવા છે ને બાકી હતા.
ધોલા ભાગી બીજું હું તો ગેસના બાટલા વાળા આવ્યા, કોઈને ભરાવો હોય તો.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की।
મિત્રો, આપણે બહાર કપીને આવતા રહીએ અને આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને તૈયાર. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.